સુરત મહાનગરપાલિકામાં નોકરી અપાવવાના બહાને 30 લોકો સાથે 84 લાખની ઠગાઈ આચરવામાં આવી છે. જે સોસાયટીમાં રહેતો ત્યાં લોકોને ઠગ્યા હતા. લોકોએ નોકરી લેવા લોન લીધી હતી. આરોપી નીતિએ મંદિર માટે દાન કરી લોકોનો વિશ્વાસ જીત્યો હતો. પાલિકામાં મોટા અધિકારીઓ સાથે આપણું સેટિંગ છે, કઈ નોકરી છે જોઈએ બોલો, મળી જશે. પાલિકામાં નોકરી અપાવવાના બહાને 30થી વધુ લોકો સાથે 83.80 લાખની છેતરપિંડી કરી છે. લોકોને વિશ્વાસ બેસે તે માટે આવાસમાં તેણે મંદિર બનાવ્યું. મસમોટું દાન કરી લાખો રૂપિયા ખર્ચ્યા. પોતે પાલિકામાં મિકેનિકલ એન્જિનિયર હોવાનું જણાવ્યું. આ મામલે ક્રાઇમ બ્રાન્ચે ઠગદાસ ઉત્તમ નીતઈ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી શ્રી પ્રકાશભાઈ રાઠોડે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને હકીકત જણાવેલ કે તેમની સાથે તથા અન્ય સાહેદો સાથે આરોપી ઉત્તમદાસ નિતઈ કરીને વ્યક્તિએ કોર્પોરેશનમાં નોકરી અપાવશે એ રીતે વિશ્વાસ આપી અને તમામ પાસેથી 83 લાખ રૂપિયા મેળવી લઈ છેતરપિંડી આચરેલ છે. એ રીતેની હકીકત જણાવતા તેમની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ અને અન્ય સાહેદોના જે રૂપિયા મેળવેલા હતા એ રૂપિયા સાથે કુલ રકમ 83 લાખ રૂપિયાની આરોપીએ ફરિયાદી તથા સાહેદો સાથે છેતરપિંડી કરી આરોપી નાસી ગયેલ છે. તપાસ હાલ ચાલુ છે અને આરોપીની ધરપકડ કરવા માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલુ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.